ભુજનગર ભુરા વાડિયું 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 ભુજનગર ભુરા વાડિયું કેરા કોટ બાંધો યા ખેતલા મલા ખેતલા મલા. એ ભુજની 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 રાણીયું જયા પાતન ખોળા પાથરે. એ આવો આવો આવો, એ આવો આવો આવો. અરે રે બોલો જયા ગેવાનિયા પા ખેત લાયા પા ખેત લાયા. ભલો રે ભલો રે રાજા રાજા રાજા, હા રાજા મેલડી બા, હા રાજા મેલડી બા, હા રાજા ખેતલિયો ને આયુ યા ગેવાન વેલો હે આવે રે આવે રે આ. સાવરે સોનાનું તારું તારું ઢીંગલું ઘડાવું ને રાજા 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 રાજા. હો મકવાણાના મઢના પાલકના ધણી બાપ, જય હો આગેવાન. ભલો ભલો મારો આયુનો આગેવાન ખેતલો ભલો બાપ. પણ માતાજી જગદંબા જોગ માયા જગચંદન હાર માં મારી વિહા બુદાળી ચાઉંડાને અવાજ કરું ને માં નો આવે તો દુનિયાની માલપા માં નો કહેવાય સાહેબ. અને એવી માતાજી જગદંબા જોગ માયા મારી ચાઉંડાને યાદ કરું ને માં આવે બાપ. હે હું તો દુનિયામાં રાજા થઈને ફરું ફરું થઈને ફરું. અને દુનિયામાં આજ રાજા બનાવે ને સાહેબ. હા, હે હું તો દુનિયામાં રાજા થઈને ફરું, ચામુંડા તારા રે ભરોસે ભરોસે. હું તો દુનિયામાં રાજા થઈને ફરું ફરું, મારી તારા રે ભરોસે.
જય ચામુંડા બાપ, જય ચામુંડા બાપ, જય હો બાપ. પણ આ તો માં છે અને મારી ખોડિયાર રમતી હોય, માને યાદ કરતા હોય, પરમાર પરિવાર અહીંયા બેઠો હોય, સમય આવે માને ભૂલી ન શકાય. માતાજીની યાદ સતત આવતી હોય, આવું કઈ પ્રસંગ હોય તો માની યાદ આવે. હું કે યાદ તારી જિંદગીથી જાતી નથી, માતા વિના રહેવાતું નથી નથી. ઓ યાદ તારી જિંદગીથી જાતી નથી નથી, માતા વિના રહેવાતું નથી. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. એકલો મને મેલી ગયા કોના રે આધારે, આધારે. જય ખોડિયાર. એકલો મને મેલી ગયા કોના રે આધારે, યાદ તારી જિંદગી જાતી નથી, ખોડલ વિના રે વાતું નથી નથી. જય મારી મેલડી બાપ, જય મારી મેલડી બાપ. વાહ મારી સિંધોઈ, વાહ બાપ. પણ આ તો માં છે સાહેબ, તમારે જોવું જ જોઈ લો. તમારો સમય જેથી ખરાબ આવે ને સાહેબ, ત્યારે રૂપિયા વાળો તમારો સાથ મેકી દે, તમારો ભાઈ હોય ને માડી જાય એ પણ તમારો સાથ, કારણ કે તમારી દશા નબળી આવે બાપ. દશા જ્યારે નબળી આવે ને સાહેબ, ત્યારે તમારા સાથ હગાવાલા બધા છોડી દે, પણ બાપ દાદાનું ભજન કરેલું માતાજી મઢમાં બેઠી હોય ને તો તમને સાથ ન છોડે સાહેબ. એ દુઃખમાં સુખમાં સાથે હોય બાપ. આ તો માં છે સાહેબ સિંધુ, અને આ સાથ મેલી તો જગતની માલપા કોણ એવો તારવા વાળો છે કે તમને તારી લે સાહેબ.
જ્યારે સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે, દાડે સમજાય છે. એ જય સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે, સમજાય છે. બોલો સુરવીર દાતાર બાપ, બોલો નારસિંહો, બોલો બાપ. વાહ બાપ, નારસિંહો રમે સાહેબ. નારસિંહાને યાદ કરવું એના ઈ રાગમાં. એ વાળો કોઈનો ભલે નહીં નાખો નારસિંહો જદી નાખો નારસિંહો કોઈથી નાખો નખાય નહીં વાળો મારો એક દી નારસિંહો કોઈથી પાછો વળે નો, કોઈથી પાછો વળે નો. વાલને વાલને મારી સીધો સીધો તારા વીર નારસિંહાને આ નારસિંહાને આ. એ બોલો બાબા મારો રમે નારસિંહો યા નારસિંહો યા. જય હો કાળક્યા બાપ, જય હો મારી ગઢ પાવાની કાળકા. મારો નારસિંહો રમે સાહેબ, અન મારી ગઢ પાવાની કાળકા રમે સાહેબ. માતાજી જગદંબા જોગ માયા જગજંદન હાર, મારી પાવાની પટનાણી મારી જગદંબા જોગ માયા માં કાળકા આવ્યા સાહેબ. પણ બાપ, પણ બાપ જગમાલ જેથી એમ કહેવાય દિલ્હીની મારી પાસે ચોરી કરવા ગયો ને તેથી ફાંસીના માસડે સડાવ્યો હતો ને તેથી મારી જગદંબા જોગ માયા મારી કાળિકાને એને અવાજ કર્યો હતો કે મારી ગઢપાવની કાળિકા બાપ, અરે બાપ હા, માનું ન માને ને એ જ છોકરા હેરાન થાય, બાકી માનું માને ને એ દુનિયાની મારી પાસે ક્યાંય હેરાન નથી થતા બાપ. માં તો માં છે સાહેબ. આ મારો જાતનો અનુભવ બોલે સાહેબ. તમારા ઘરનો ભાઈ હોય ને હુઈ ગયો હોય, તમારી બેન હોય હુઈ ગયો હોય, તમારા બાપુજી હુઈ ગયા હોય, તમારા ઘરની નાર તમારી ધર્મ પત્ની હુઈ ગઈ હોય, પણ તમે બહાર હો ને ત્યાં સુધી તમારી માની આંખમાં નીંદર ન હોય. એ મારી જાત અનુભવ છે સાહેબ. મારી ગાડી અત્યારે કદાચ તમે તમારે આવવું હોય તમને છૂટ, મારી ગાડી મારા ઘરે પોગે ને એટલે ફટાક દઈને દરવાજો ખુલી ગયો, બે હોર્ન મારવા પડે એટલે ખબર પડે આવી ગયો એમ. ઈ માં છે સાહેબ. માં તો માં છે, માં દયાનો સાગર છે, કરુણા નિધાન માં છે બાપ. અને જેદી એમ કહેવાય જગમાલને, જેદી એમ કહેવાય તોપની નાળીએ બાંધો ને તેથી મારી જગદંબા ગઢ પાવાની કાળિકાને વેરાગ કર્યો, ખાય મારી જગદંબા કાળિકા બાપ ક્યાં વહી ગઈ બાપ? અને તેથી દિલ્હીના બાદશાહે જગમાલને એટલું બધું કીધું કર્યું કે હે મારા જગમાલ, તારી શેલી જે ઈચ્છા હોય ને કહી દે, બાકી આગળ તોપના ગોળાની માલપા તને માથે ઉડાડી દેવાનો છે બાપ. અને તેથી કઈની માલપા હવા વેતનો એમ કેવો કે પાવો હતો ને તેથી જગમાલ એટલું કીધું કે મારી ગઢ પાવાની કાળિકાના નામનો બે સુર બે ટપોરા મારી લો, પછી તમારે જે કરવું એ કરી શકો. અને એમ કહેવાય માતાજીનો એમ કહેવાય કઈની માલપા પાવો હતો ને પાવો કાઢીને મારો જગમાલ મળ્યો વગાડવા બાપ. એ તારો પાવો વાગ્યો, તારો વેણો વાગ્યો, તારો પાવો વાગ્યો, તારો વેણો વાગ્યો, વેણો વાગ્યો. એ તારો પાવો વાગ્યો, તારો પાવો વાગ્યો, વાગ્યો, તારો પાવો વાગ્યો, તારો વેણો વાગ્યો, તારો પાવો વાગ્યો, તારો વેણો વાગ્યો, વેણો વાગ્યો. એ તારા બાબાના સુરમાં આવું આવું આવું, તારા બાબાના સુરમાં આવું રે, તારા વેણાના સુરમાં આવું સુરમાં આવું. લા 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 લા.
એ તારા બાબાના સુરમાં આવું આવું. આ તો કાળક્યા છે બાપ. પાવાના સુરની માલતા બત્રી રાગ નો રસાવે ને તો મારી જગદંબા જોગ માયા મારી જગજનની હાર કાળક્યા નો કહેવાય બાપ. માં તો માં છે બાપ, આ ઈ માં છે સાહેબ. પણ આણી પા સિંધોઈ નો વીર રમેશ સાહેબ, એ ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને કરીને એક વખત તમે એમ કહો આજનો ઉજાગરો થયો છે કે જાગરણ થઈ ગયું? એ બા એ બા એ ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે પડે. એ આમાં તો એ આમાં તો નો એ સડવાનું સડે. મનની મજબૂરી મારો ભગવાન જાણે, ક્યાં વીતે એને મારો ભગવાન. બોલો નરસિંહો, બોલો બાપ. નરસિંહો રમે, નરસિંહો રમે, નરસિંહો રમે, આ તો નરસિંહો રમે. હા કાળ ભેરવ રમે, હા કાળ ભેરવ, હા કાળ ભેરવ. નરસિંહો રમે, નરસિંહો રમે, નરસિંહો રમે, આ તો નરસિંહો રમે. પિયાલા પીવા, પિયાલા પીવા, પિયાલા પીવા, આ તો પિયાલા પીવા, પિયાલા પીવા. આમરીજા બાપ આયા પરમાર પરિવારના નારસિંહાના નામ ઉપર એકસો ને એક રૂપિયો આવે બાપ. એ કેવડો દેવો રે તને કેવડો કેવો કેવો કેવડો કેવો એ કેવડો કેવો રે તને કેવડો કેવો, એ મને ભાઈ બન, એ મને દાદો, એ મને દાદો મળે ના મને તારી રે જેવો, તારી રે જેવો. એ કેવડો કેવો રે તને કેવડો કેવો, કેવડો કેવો રે તને કેવડો કેવો, મને ભાઈ બા, મને ભાઈ બા, મને ભાઈ બા, મને ભાઈ બા, એ મને પરમાર, એ મને પરમાર, એ મને પરમાર, એ મને દાદા મળે ના જોને તારી રે જેવો. જય સુરવીર બા, જય સુરવીર બા. જય હો ગોહિલ કુળના મોખડાજી બાપ. આ તો સુરવીર છે, દાતાર છે સાહેબ. અને આ બધા અત્યારે સુરવીર આવ્યા હો સાહેબ. રામ લક્ષ્મણની જોડી આપણી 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 આપણી. આ બધા સુરવીરો દાતારો છે, એટલા માટે એની જોડીનું એક વર્ણન કરી. રામ લક્ષ્મણની જોડી આપણી, કોઈ શકે ના તોડી આપણી રામ લક્ષ્મણની જોડી.